હેલો ફ્રેન્ડ્સ, આજે દરેક ગુજરાતીના ઘરમાં ચા સાથે ખવાતી એવી ફરસી પુરી બનાવવાની છે. તો તેના માટે મેં અહીં બે કપ મેંદો અને તેની અંદર એક ચમચી જેટલો મરી પાવડર અને એક ચમચી મીઠું નાખ્યું છે. તેની અંદર બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. અહીં હું ઘીનું મોયણ નાખું છું, પણ તમે તેલનું મોયણ પણ નાખી શકો છો, પણ ઘીનું મોયણ નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તે ઘણો જ લાંબો સમય સુધી સારી પણ રહે છે. તો ઘીના મોયણને સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. તો અહીં ઘીની જગ્યાએ તમે તેલનું મોયણ પણ નાખી શકો છો, પણ મોયણ મુઠ્ઠી પડતું નાખવાનું છે, એટલે કે લોટને તેલની અંદર મોયા પછી આ રીતે મુઠ્ઠી કરીએ તો લોટ એકદમ સરસ ભેગો થઈ જવો જોઈએ. આ પૂરી બનાવવા માટે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકાય છે, પણ મેંદાથી બનાવવાથી તે એકદમ બજારમાંથી જે તૈયાર લાવીએ છીએ તેના જેવો ટેસ્ટ આવે છે. તો એક કપ જેટલું પાણી લઈ થોડું થોડું એડ કરતા જઈશું અને પૂરીનો લોટ બાંધતા જઈશું. પૂરીનો લોટ બાંધતી વખતે લોટ બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, તે રીતનો બાંધીશું. આ પૂરી બનાવતી વખતે તેની અંદર થોડુંક જીરું નાખી અને જીરા પૂરી પણ બનાવી શકાય છે, કે પછી બીજા ટેસ્ટને બનાવવા માટે તેની અંદર થોડીક હળદર અને સૂકી મેથી પણ એડ કરી શકાય છે. તો તમે તેને અલગ અલગ ટેસ્ટમાં પણ બનાવી શકો છો. તો લોટ આ રીતનો પરોઠાનો હોય તે રીતનો લોટ બાંધીશું અને હાથમાં થોડું તેલ લઈ લોટને આગળ પાછળ ઉપર નીચે બધી જ જગ્યાએ તેલ લગાવી દઈશું. આ લોટને ઢાંકીને ત્રીસ મિનિટ માટે મૂકી રાખીશું. ત્યાં સુધીમાં એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તેના માટે બે ચમચી ઘીની અંદર એક ચમચી મેંદો અને અડધી ચમચી સોજી એડ કરીશું અને ઘીની અંદર બધું મિક્સ કરી લઈશું અને પેસ્ટ બનાવી લઈશું. આપણે ફરસી પૂરી પડવાળી બનાવવાની છે, તો તેની અંદર આ પેસ્ટની જરૂર પડશે. તો હવે લોટને ત્રીસ મિનિટ જેટલું થઈ ગયું છે અને લોટ ઉપર તેલ લગાવેલું જ છે, તો તેને હાથેથી મસળી અને એકદમ સોફ્ટ બનાવી લઈશું અને આ લોટના બે ભાગ કરી લઈશું, એટલે કે લોટ અડધો અડધો કરી લઈશું. એક અડધા લોટને સાઈડમાં ઢાંકીને મૂકી દઈશું અને બીજા અડધા લોટમાંથી પણ ત્રણ ભાગ કરીશું. એક સરખા ત્રણ ભાગ કરીશું અને તેને મસળીને પૂરી બનાવવા માટેના લોયા બનાવી લઈશું. આ જ રીતે બધા લોયા તૈયાર કરી લઈશું અને તેમાંથી એક લોયું લઈ અને તેલ લગાવી તેની મોટી સાઇઝની પૂરી વણી લઈશું.
આ રીતે જે આપણે ત્રણ લોયા બનાવ્યા છે તે ત્રણેયની પણ સરખી સાઇઝની અને આવી પતલી મોટી પૂરી વણી લઈશું. હવે એક પૂરી ઉપર જે પેસ્ટ બનાવેલી છે તેને સારી રીતે લગાવી દઈશું. હાથની મદદથી લગાવીશું જેથી દરેક જગ્યાએ લાગી જાય અને તેની ઉપર જે બીજી વણેલી પૂરી છે તે લગાવી દઈશું, એટલે કે તે મૂકી દઈશું અને તેને એકદમ ઉપર સરખી રીતે મૂકીશું અને અંદર એર ન રહે તે રીતે સરખી કરી લઈશું. હવે તેની ઉપર પણ આ જે પેસ્ટ છે તે લગાવી દઈશું અને તેની ઉપર ત્રીજી પૂરી મૂકી દઈશું. આ રીતે આપણે ત્રણે ત્રણ પૂરીને એકબીજા ઉપર મૂકી દેવાની છે અને તેની ઉપર પેસ્ટ લગાવી દેવાની છે. હવે આ ઉપર જે પૂરી મૂકી તેની ઉપર પણ આપણે પેસ્ટ લગાવીશું. પેસ્ટને પૂરી ઉપર સારી રીતે ફેલાવી દઈશું અને પછી ત્રણે ત્રણ પૂરીને એકસાથે પકડી અને તેને ઉપરની બાજુથી રોલ કરતા જઈશું. રોલ કરતી વખતે તેની વચ્ચે ગેપ ના રહે અને એર ના રહે તે રીતે રોલ કરીશું અને જ્યારે રોલ પૂરો થવા આવે ત્યારે પૂરી ઉપર ફરી પેસ્ટ લગાવી અને રોલને પેક કરી લઈશું અને થોડું આ રીતે ગોળ ફેરવીને રોલને થોડોક લાંબો કરી લઈશું અને તેના એક સરખી સાઇઝના કટ કરી લઈશું. આ રીતે આ કટ કરેલા ભાગમાંથી આપણે પૂરી વણીશું. પૂરી એકદમ હળવા હાથે વણીશું જેથી તેના પડ છૂટા પડે અને તેલ ગરમ કરી પૂરીને તળી લઈશું. પૂરી તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને ધીમા તાપે પૂરીને ફેરવતા રહીશું અને તળીશું. આ રીતની એકદમ કડક થાય તે રીતની પૂરી તળીશું. આ રીતે બધી જ પૂરીને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે પૂરી કેટલી સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારો આ વીડિયો ગમે હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.